તો અહીંયાની તો બધી આખી વાડી મેં બતાવી તમને, બધા શું કરતા હતા એ પણ બતાવ્યું. તો હવે અહીંયા પાછળ છે એ લોકોની વાડી છે, સોરી હો. તો પાછળ છે એ લોકોની વાડી છે, અત્યારે અમે ત્યાં જઈએ છીએ. તો ચલો ત્યાં જઈને પણ બતાવું કે શું વાવ્યું છે, કેવી વાડી છે, બધું. એ લોકોની વાડી અને અહીંયાથી જ એની પાછળની વાડીએ જવાનો રસ્તો છે, જ્યાં અમે જઈએ છીએ.
તું તો અહીંયા
હા, છોટુને ખબર છે વાડીનો રસ્તો.
બધા સિક્યોરિટીમાં તો કા
જો અહીંયાથી
એમ નહીં આમ આમ આમ.
જોજો, કોકની વાડીમાં ન ઘૂસી જઈએ, નકર કાઢશે.
અહીંથી જો ને આમ એ જ ને, આમાં ક્યાં બીજું આ જ છે.
ફેજુ, તમે હમણાં અહીંયા જ આવ્યા હતા?
કેજુ ક્યાં છે?
નહીં, આ નથી, સામે છે, સામે.
તો ત્યાં ક્યાંથી જવાનું છે? અહીંથી જ જવાનું છે.
હજી અમને પણ ખબર નથી કઈ વાડી છે એમ. અહીંયા ભાઈ બે ત્રણ વાડી ભેગી છે એટલે અમે કન્ફ્યુઝ થઈ ગયા છીએ.
ઓલા બાને આવવાની જરૂર હતી.
એક વાળી તમને દેખાડી દીધી. આ
જો કેવી રીતે કામ કરે છે ભાઈ.
બહુ અઘરું કામ છે આ તો.
આ તો કન્ફર્મ થઈ ગયું છે આ જ વાડી છે, એટલે હવે અંદર જઈ શકીએ છીએ અમે, કોઈ પ્રોબ્લેમ નથી. બહુ તડકો લાગે છે,
બહુ હો બહુ.
પણ નજારો એકદમ મસ્ત છે. આમ તડકો છે પણ ગરમી નથી થતી, કેમ કે પવન બહુ છે અહીંયા, કેમ કે ઝાડવા જ એટલા બધા છે કે ગરમી તો થાય જ નહીં.
એમ દેશી.
અહીંયાથી આ વાડી ચાલુ થાય છે. હવે અંદર જઈએ અમે. તો સામે બધા કામ કરે છે.
પપ્પા નહીં, એ ઓલું ગાયનું હે ને, ત્યાંથી આવ્યા લાકડામાં.
હાલો, આપણે આમ અંદર જવાનું છે. માં
અહીંયા ન જવાય તો આમાં હાલતાય નહીં ફાવે ભૂત.
તો સામે બધા જે મજૂર લોકો હોય એ લોકો કામ કરે છે. આપણને આમાં કંઈ ખબર ના પડે કે શું વાવ્યું છે, તો આપણે એને જઈને પૂછીએ કે આ શું વાવ્યું છે. પેલા બેજો, એને આમાં ચાલતા પણ નથી ફાવતું કે કેમ ચાલવાનું એમ. શું છે?
અલગ અલગ.
તો ભાઈ આ છે ઈ
અડદની દાળ.
હા,
અમે અડદની દાળ બનાવી, દાળ.
આ શાક.
એટલે અમને આમાં ખબર ન પડે એટલે તમને પૂછીએ છીએ શું વાવ્યું છે એમ. અડદ છે એમ ને? તો જો ભાઈ, આ
અરદ છે.
શું કયો છો?
ના ના, અમે તો ભાઈ વાડીએ, અમારે વાડી નથી એટલે.
વાડી હોત તો હજી કઈ શું કહેવાય, ટપા પડતા હોય.
આ કામે બહુ અઘરું પડે ને તડકામાં. જો કેવી રીતના કાઢે છે.
આ કામ બહુ વચ્ચે કરે, આ કામ તમે કોઈ ન કરતા.
જો મારું છોટું કહે છે આ કામ કોઈ દી ન કરતા, ત્યાં કામ નહીં કરે તો આપણે ખાશું
આ તારા મન
હા, હું કે
હું? તો એ કામ નહીં કરે તો આપણે ભૂખા રહેશું ભાઈ. જો કડી મહેનત છે આ લોકોની બહુ એટલે બહુ, ત્યારે આપણે જમી શકીએ છીએ શાંતિથી.
તો તડકાના તારા મસ્ત
અમે અમરેલીથી આવ્યા છીએ.
અડદ વાવ્યું છે,
જો
જોવાથી
નહીં, વાડી નથી હો ત્યાં તો.
વાડી હોય પણ અમારે નથી ને. અમારે હે પણ હું કહેવાય જાય નહીં કોઈ દી ઓમ.
પાછી અમે આવ્યા હતા.
આ કરતો નહીં, તમે કરો હો તો અમે ખાઈએ, બાકી અમારે.
તમારી મહેનતના લીધે તો અમે ખાઈ શકીએ છીએ, બાકી તો અમે ભૂખા રહીએ.
હા, તમારે
આ મહેનત અમે ન કરી શકીએ. ઘડીક અત્યારે જો તડકાના થોડીક વાર નીકળ્યા છે તોય એમ થાય છે કે છાંયે વયા જાય.
મારે તડકો સહન ન થાય.
હા, મને એમ થાય છે ખાઈએ
અને આ હાથમાં આ દાંતેડું જ કહેવાય ને?
એ નથી ખબર તને? આ તારે તો પહેલું ધોરણ પાછું ભણવું પડે.
નહીં, મને કાંઈ ખબર નથી ભાઈ.
ગુજરાતીની ચોપડી લઈને ગઈ, એના ભગવાન જીજો ગુજરાતીની ચોપડી લઈને ગઈ.
તો ભાઈ આ દાંતેડું પકડીને આ કામ કરવું એ તો ભાઈ આપણી માટે તો ઇમ્પોસિબલ જેવું જ છે.
આપણી માટે તો મહેનત
એ આ લોકો જ કરી શકે, હું તો બિલકુલ ન કરી શકું.
હાલો
પછી થોડું થઈને
જો કેટલી મસ્ત વાડી છે, કેટલો મસ્ત નજારો છે.
હાલ તબેલામાં જાય.
તબેલા.
અડદની દાળ છે. આ લોકો અત્યારે શું કહેવાય કાઢે છે, કાઢે જ છે ને.
દબુ દબુ દબુ.
જોયું ને તમે કેવા તડકાના કેવી મહેનત કરે છે આપણી માટે, કે જેનાથી આપણે 3 ટાઈમ શાંતિથી જમી શકીએ. તો ભાઈ ખરેખર ધન્યવાદ કેવો જોઈએ આ લોકોને. આપણને તો અહીં ચાલવામાં ભાઈ ફાવતું નથી, આમાં કામ કેમ કરવું? તો પૂરી વાડી દેખાડી દીધી મેં તમને. હવે અહીંયાથી નીકળીએ છીએ અમે. હે, અહીંયા એક બેન મળ્યા છે અમને, જે અમને ઓળખે છે, તો એ પણ અમને એની વાડી જોવા લઈ જાય છે. તો ચાલો બીજી વાડી પણ જોઈ આવીએ.
હા, દાંતા તો થાવે છે.
હા, એવું ગાંડા કાઢે,
શું છોટું?
ગાંડા કાઢે જો.
આ દાંડા તથાવે છે.
આપણે બીજી વાડી જોવા જાય છીએ.
હાલ
આપણે અહીંયા વાડી જ જોવાની છે, એક વાડીએથી બીજી વાડી.
દિવાળી
તડકો લાગે પણ મજા આવે.
આપણને
આ પણ કેવડી મોટી વાડી છે જો.
કેવડી છે? મોટી છે.
બહુ મોટી છે હો ભાઈ. તમે આમાં કામ કરતા હશો ને અંદર?
નથી ખબર, તડકો ભર્યો તો.
<laughs> એને તડકો લાગે છે.
એ તો આજ ખુશ ખુશ થઈ ગયો સિટીમાં તો
અમારે ત્યાં વાડીને એવું જોવા ન મળે ને, એટલે વાડી આવીને આજે ને મજા આવી ગઈ છે.
હે, મજા આવી ગઈ. હે ને, તારી મમ્મીને લેવાની.
હવે જે તબુ ટ્રાય મારવા, એનાથી થાય કે નહીં જોઈએ.
મારા
શું કરે હે? હરી ભાંગીને વાટકો કરે કે વાટકો ભાંગીને હરી કરે?
થાય કે નહીં? હું ટ્રાય કરવા આવી છું, મારા ત્યાં નીકળે છે કે નહીં. મને આ જો ને, કેમ કરવાનું?
આ મારે
જોજે તું આ બોલો પાક નો કાઢી નાખી એ જો શીખડાય.
મને જોતું છે. લાવ દે, લાવ દે, મારે જોતું.
શીખું છું હો ભાઈ.
એક મિનિટ દાતા.
આમ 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 જા.
ઉભો રે. ક્યાં?
જો આ અહીંયા અહીંયા જો આ રહ્યું.
અહીંયા ભાઈ.
હા
કેમ કરવાનું મને કયો?
<laughs>
કરવાના.
જો
એમ હોય. આ જુઓ,
એ ભાઈ, હું આ કામ કરવા બેસું ને
લાગી જાય.
બાય બાય.
તો આટલું ખાલી કાઢવામાં સવારથી સાંજ પાડું.
નેક્સ્ટ વિડીયોમાં મિલતે हैं.
આ તો ભાઈ બહુ અઘરું છે હો.
માતા ઓળી જ લોકો તા ઓળી જ બની.
અહીંયા તો રિઝવાન માસા પથ્થર તો
નીકળતું નથી.
ઊંધો ઊંધો આવે, ઊંધો જો આ ધાર પાછળ આવે એની, જો અહીંયા આવે, આમ આમ મારવાનો આવે, આ એમ.
આ મેં બ્લોગ બનાવી લીધો. મેં બ્લોગ મેં
અડધા ને તો
અલિયા, આ રિઝવાન માસા અલિયો ને આ અલિયો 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 અલિયો.
આ લોકો
લાવ દે,
ફાઇનલી ફાઇનલી મેં કાઢી લીધું.
નીકળી ગયું અડદ કાઢ. ફાઇનલી અડદ કાઢી લીધો.
હા, દેખો, ગૌર સે દેખો, ફાઇનલી મેં કાઢ્યું.
લાવ દે, એક વાર દે,
કેટલાની નુકસાની એવી.
હા ને, નુકસાની આવી ના હો. આ ભાઈ ખરેખર બહુ અઘરું કામ છે, મને તો ફાવતું નથી.
એ લઈ લે, આપણા ઘરે પાક નાખી દે, લઈ લે ભેગું
હા, એટલે પૂરું બરબાદી. લાવ, ઉભો
દઈ દે હવે.
લાવ દે.
રે, આ દઉં છું તને. જો એનાથી કેવું થાય, જો
એ તાકાત હોય હાથમાં.
તમે કાઢીને બતાવો. એ ફોન આમ હમણાં મને બહુ કહેતા હતા કે મને આવડે છે ને આમ તેમ. હવે જો એ કાઢીને બતાવે છે કે નહીં. ચલો ન કરે.
કેમ આમ?
જો હાલો, આને તો મારા જેટલું નથી આવડતું.
હા, અડદ છે, આ નો નીકળે.
લે વાહ,
અડધા નીકળવાના.
કયો આપને ખબર જ ન હોય.
જો હું કાઢીને બતાવું.
આ કૂતરું છે ને, આ કરવા જો.
જો નીકળી ગયું.
જો નીકળું.
વાહ શાબાશ, તોડી નાખ્યું, નીકળું નથી, નીકળું નહીં એટલે ઉપરથી તોડી લીધું.
ના ના, જો મૂડી આવી હેને જો.
ઈ થોડી કાઢવાની છે, આ કુત્તા કાઢવાના છે આ.
હા, આ
હા,
યાર કેમ લાગે છે?
તો ભાઈ આમાં શું કાઢવાનું ને શું નહીં મને એ પણ નથી સમજાતું. નાખો તો હવે એ ટ્રાય કરે, હવે મારો છોટું ટ્રાય કરે છે. વાહ છોટું વાહ. ના ભાઈ, આપણે હથિયાર મૂકી દઈએ, અમારું કામ નથી આ. મારું કામ બ્લોગ બનાવવાનું છે એ બરાબર છે, આ મારું કામ નથી.
હલો અલ્લા રખાભાઈ,
ચલો thank you, તમે મને આટલું શીખવાડ્યું, પણ મને આવડ્યું નહીં.
ટ્રેનિંગ તને આપણે વાડી લઈને દે, ટ્રેનિંગ લેવા આવશે આપણે.
ત્યારે આ લોકો પાસે ટ્રેનિંગ લેવા આવશે, બરાબર ને? અને
આપણે હવે જઈને નારિયેલ એક પી લે, તડકો લઈ ગયો ને.
નવો તો જો.
ચલો જઈને નારિયેલ પી લઈએ, થોડોક તડકો ઓછો થાય. ચલો આવજો.
આ જો આથી કાઢવાના.
હા જો આ બતાવો તો કેટલું સરસ કાઢે ફટાફટ. જો
આ બહુ સરસ કાપી.
ખરેખર આ સ્પીડ આવી જાય તો આપણે કેટલા રૂપિયા બનાવી લઈએ.
તો આપણે પૈસાવાળા થઈ જાય. બરાબર છે, આપણને નથી આવડતું એ જ. હાલો હવે અમે જઈએ. મેં ટ્રાય તો કરી પણ મને કાંઈ આવ્યું નહીં, ખોટે ખોટી બેઇજ્જતી થઈ ગઈ.
અમારી ઈરાની બહુ મસ્ત છે. મને
ઓલું કહેવાય ને, જેનું કામ હોય એને જ શોભે, એ વાત બરોબર છે એકદમ. હવે આપણે વયા જ જાય ઘરે, આપણે ખોટવામાં પડવું નથી. અંદર જઈ થોડાક ગ્રુપ
એક તારા એક તારા
ફ્રેશ થઈ અંદર જઈને થોડા
ફોટોસ લઈ લઈએ,
આમ કર.
ફોટો લઈ લઈ
મેં એક અડદ કાઢ્યું,
પછી અહીંયાથી
એક અડદ કાઢ્યું,
નીકળી અમે અહીંયા છે ને નીકળી.
વાહ મોટું તીર મારી લીધું એક અડદ કાઢીને. એને તો એમ લાગે છે એક અડદ માંડ માંડ નીકળ્યું એનાથી, અને મને કહેતા હતા કે તને નથી આવડતું.
હોહરું અડદ કાઢી.
પછી ચલો જઈ થોડાક ફોટા વોટા લઈ, પછી અહીંયાથી મારા એક ભાઈ છે બાદલભાઈ, એના ઘરે પણ જવાનું છે.
દીકરા સાવધાન.
તો ચલો ફટાફટ થોડાક ફોટોસ લઈ લઈએ. આવી ગયા છીએ અમે પાછા રિટર્ન.